કેમ છે બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ બે ગુજરાતી એકમ પંદર નો આજે આપણે અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, આ એકમની અંદર તમારી સ્વાધ્યાય પોથીની અંદર જોડાક્ષરો આપેલા છે, તે રેફવાળા છે, એટલે કે અડધો ર હોય તો તે કઈ રીતે વંચાય તે વાંચતું જવાનું છે અને તેમનો મહાવરો આપણે કરવાનો છે અને એક શબ્દ તમારે બે વખત લખવાનો છે. અહીં શબ્દ આપ્યો છે તો આપણે વાંચીએ. પ્રત્યેક, પ્રત્યેક આપ્યો છે તો આપણે પ્ર, તો પ્ર કરવો પડે, પ્રત્યેક. આ રીતે શબ્દ મેં લખ્યો. હજી બીજી વાર પણ તમારે આ શબ્દ લખવાનો છે. પને ફાડશું એટલે પ્ર બનશે, પ્રત્યેક. તો મિત્રો આ રીતે આપણે વાંચ્યો. પછીનો શબ્દ છે પ્રાર્થના, તો તે પણ તમારે લખવાનો છે. પ્રા, થ ઉપર અડધો ર છે, એટલે કે પ્રાર્થના લખવા માટે ર તમારે અડધો કરવો પડશે, પ્રાર્થના. તો આ રીતે પ્રાર્થના શબ્દ લખવાનો, તે પણ તમારે બે વખત લખવાનો છે. ત્યાર પછી પ્રક્રિયા, તો તે પણ તમારે લખવાનું છે. પ્રધાન, પ્રચાર, પ્રસાર, પ્રાણ, પ્રકાર, આવા શબ્દો છે એ આપેલા છે, તે તમારે વાંચવાના છે અને લખવાના છે. ત્યાર પછી પ્રસાદ, પ્રતિજ્ઞા વગેરે શબ્દો છે એ તમારી સ્વાધ્યાય પોથીની અંદર આપેલા છે, તે તમારે માત્ર જોઈ અને લખવાના છે. સાથે સાથે તમારે તેમનું વાંચન પણ કરવાનું છે. તેમની સામે ટ્રેન, ટ્રને નીચેથી ટ્ર, તે પણ ટ્રેન શબ્દ છે. રાષ્ટ્ર, ડ્રમ, પૃષ્ઠ, જો આ રીતે પણ અડધો ર રેફવાળો શબ્દ છે. સૃષ્ટિ, નૃપ, કૃપા, મૃગ, ગૃહ, મૃત, આ બધા રેફવાળા એટલે કે અડધો ર તેમાં વપરાયેલો છે. તો બાળ મિત્રો, બધા શબ્દો તમારે વાંચવાના છે અને લખવાના છે. નીચે તેવા શબ્દ અર્ધચંદ્રાકાર બિંદુ વાળા શબ્દ આપ્યા છે, તો કે ગર્વ, તો તમારે તે જ શબ્દ ર અડધો રાખીને લખશો તો ગર્વ થશે. નીચે તે જ શબ્દ આપ્યો છે સર્વ, તો તે રીતે બાળ મિત્રો તમારે લખવાનો છે સર્વ. હર્ષ, તો હર્ષ. આ રીતે તમારે શબ્દો લખવાના છે અને વાંચન કરવાનું છે. સર્પ, કર્જ, ચર્ચ, તર્જ, વર્ષા, ચર્ચા, સમર્પણ, આચાર્ય, તર્પણ, અર્પણ, શર્મિલા. જેની ઉપર અર્ધચંદ્રાકાર અર્ધચંદ્રાકાર બિંદી હોય તો તે આગળના ભાગમાં આપણે ર વચાય છે. અહીં વ છે તો વની વની બાજુમાં અહીં ક્ષ ઉપર ર અડધો આપ્યો છે, તે આગળ વંચાય છે એટલે વર્ષા. શા પછી ર આવતો નથી. તે જ રીતે ચર્ચા શબ્દ છે તો ચ અને પછી તરત આપણે અડધો ર બોલવાનો છે, ચર્ચા. તો આ રીતે આ શબ્દો તમારે વાંચવાના છે અને તમારી સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કરવાનું છે. તો આ શબ્દોનો મહાવરો પણ ખાસ બાળ મિત્રો તમે તમારી સ્વાધ્યાય પોથીમાં કરજો. હવે આગળ જઈએ, કાર્ડ નંબર બે ની અંદર જ તે હવે આપણે ફળો ઓળખવાના છે. આ ચિત્ર તમે ઓળખશો, આ કયું ફળ છે? તો તમે કહેશો કે આ તો કેરી છે, તો તમારી સામે કેરી એવું લખવાનું છે. ત્યાર પછી આ ચીકુ છે, તો તમારે તેને ચીકુ તેવું લખવાનું છે. તો મિત્રો આ જ રીતે તમે લખતા જશો તો શબ્દ છે એ બનતા જશે. ત્યાર પછી નીચેના ફળો પણ તમારે ઓળખવાના છે. તો ફળનું ચિત્ર આપ્યા છે, ફળને તમારે ઓળખતું જવાનું છે. પણ મિત્રો આ જમરૂખ છે તો જમરૂખ અથવા જામફળ લખવાનું છે. અહીં કેળા છે તો તમારે ત્યાં કેળા શબ્દ લખવાનો છે. ત્યાર પછી સફરજન છે તો તેની બાજુમાં તમારે સ ફ ર જ ન, ખૂબ સહેલું છે. આ દાડમ છે તો તમારે અહીં દાડમ લખવાનું છે, દા ડ મ. આ રીતે બધા ફળના ચિત્રો ઓળખી અને તમારે તેમને સામે તેમનું નામ લખવાનું છે. તો આ તો ફળ ઓળખવાની મજા પડે તેવું કામ છે. ત્યાર પછી બાળ મિત્રો અહીં પપૈયું છે તો અહીં પપૈયું લખવાનું છે. આ તરબૂચ છે તો અહીં તમારે તરબૂચ એવું લખવાનું છે. સારા અક્ષર સરસ રીતે ત્યાં લખજો. હવે બાળ મિત્રો ફળ આપ્યા છે, સામે તે ઝાડના પાંદડા એટલે કે ડાળી આપેલી છે, તો તેમની સાથે તમારે તેને જોડવાનું છે. અહીં કેરી છે તો અહીં આંબાના પાન આપ્યા છે તો એ તેની સાથે આપણે જોડ્યું છે. તો હવે તમારે દ્રાક્ષ, તેમની નીચે પપૈયું, તેમની નીચે લીંબુ આવા આપેલા છે, તો તેમની સાથે આપણે પાંદડાઓ ઓળખાવશું. તો બાળ મિત્રો તમને તરત લીંબુ તો તરત ખ્યાલ આવશે કે લીંબુના પાન કેવા હોય. આ લીંબુના પાન છે તો તમે તેને લીંબુની સાથે તેને તમે જોડી શકશો. આ લીંબુના પાન છે. ત્યાર પછી બાળ મિત્રો આ પપૈયાનું પાન છે તો આ આ ચિત્ર અને આ પાન સાથે આપણે જોડી દઈશું. હવે માત્ર એક જ બાકી છે, જે દ્રાક્ષનો વેલો, દ્રાક્ષનો છે એ વેલો હોય છે, તો વેલા સાથે તમારે જોડવાનું છે. તો તે બાળ મિત્રો તમે જોડી શકશો. હવે તમને હું દ્રાક્ષનો વેલો બતાવું છું. આ જે છે તે દ્રાક્ષનો, આ દ્રાક્ષનો વેલો છે, તો તેમે સામે દ્રાક્ષ અહીં આપેલી છે, તો અહીં તમારે જોડવાનું છે. તો ફળો ઓળખ્યા, ફળોના નામ પણ લખ્યા, તેમના પર્ણ અને તેમના ફળ તે પણ આપણે ઓળખ મેળવી. તો આ રીતે સ્વાધ્યાય પોથીનું કામ તમે સરસ કર્યું. રેફવાળા અન્ય શબ્દોનો આપણે મહાવરો કરીશું, ફળને પણ ઓળખશું, તે માટે આપણે આપીશું કસોટી. તે અહીં વિડીયોની જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરી અને તમે કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.